ભાઈ, આપણા નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. અને જોઈ લો પહેલાં મારી હાલત, કારણ કે ભૂકાન ગાડી આવી હતી ને ભૂકો ઉતારતો હતો હું. જોઈ લે, અડધો ભૂકો અહીંયા નાખ્યો છે અને ભૂકાન ગાડી ક્યાં ઊભી રહી ને દેખ. ભાઈ, ભૂકાન ગાડી અહીં ઊભી રહી હતી અને અહીંથી ભૂકો આપણે રૂમમાં નાખ્યો અડધો અને અડધો બાયણે નાખ્યો, એ તો મેં દેખાડી દીધો. તો ભાઈ, હું અહીંયા હતો ને ત્યાંથી ખડકી ખડકીને જો એટલું ભરી દીધું છે અને અડધો બાયણે નાખ્યો. અને અટાણે ભેહું ગઈ છે સરવા, એટલે બાયણે તો બધે ભૂકો નાખી દીધો છે અને અંદર નાખી. અને હાંજની તૈયારી અટાણથી જ કરી લીધી. હાંજે ડાયરેક્ટ બાંધવાના જ રે બાયણેથી બધે નાખી દીધું. રૂમમાંથી પાછો બાયણા કાઢવો ભૂકો, એના કરતાં બાયણે જ નાખી દીધો અડધો ને અડધો ન્યા નાખી દીધો, કારણ કે વરસાદની આગાહી છે ટૂંક સમયની, એટલે એટલે આ નાખી દીધો. ને આમ ભૂકો છે જી વીસનો અને એક ખટારામાં એકસો ને પંચોતેર મણ આસપાસ આવ્યો હતો, એ નાખી દીધો આપણે લઈ. તો ભાઈ, ધાબે આવી ગયો છું અને જાહેર તો અહીંયા પડી જ છે, મેં દેખાડી દીધું છે. ને ભૂકો તો અહીંયા નાખી દીધો, એ દેખાડી દીધો છે. આ છે પાડી. સુરત દાદા હાથમાં ટાણે છે.